નમસ્કાર દોસ્તો, આજે આપણે મોટા વડાળા ગામે અમારા શિવશક્તિ અગ્રવાળા તુલસીભાઈ એને પોતાના ખેતરમાં વાવેલી મગફળી ઓતરા છે અને લક્ષ્મણભાઈ બાપા જે એને એના ખેતરમાં એને સિત્તેર દિવસની મગફળી છે. તો આજે એકારે બે ખેડૂતોની આપણે મુલાકાત લીધી છે અને બંને જગ્યાએ ઓતરા ખૂબ સારું પરફોર્મન્સ કરે છે. તો બાપા, તમને શું લાગ્યું ગઈ સાલે વાવો છે ને આ વર્ષ આ મગફળીમાં?
બહુ સારું લાગ્યું. પોર મેં ઓગણચાલીસ ને સાડત્રીસ વાવી હતી, એ કરતાં પણ આ માંડવીમાં મને બહુ સારું લાગે ને ભરાદાર ને ફાલ મને સારું છે.
હા, હા, તો બાપાના મત પ્રમાણે ગઈ સાલ કરતા જે વાવેલી માંડવી કરતા એને ઓતરાનું પરફોર્મન્સ ખૂબ જ સારું છે. અને મારી સાથે જે તુલસીભાઈ છે એને અમારો ઘણો માલ વેચ્યો છે, બધા ખેતરે જાય છે, તો એને બી ઓલ ઓવર શું થાય છે ખબર આપણે પૂછીએ કે તુલસીભાઈ, તમને કેવું લાગે છે બધા ખેડૂતોને તમારું?
અત્યારે સાહેબ ઓતરા ડિમાન્ડ એવી છે ઓતરાની કે ઓતરા મગફળી બધાય ખેડૂત એમ કહે છે કે ઓતરા આવતી સાલ વાવવી છે.
હા
સાઠ દિવસની ઓતરા છે અત્યારે. સાઠ દિવસની અંદર ભરપૂર પૂરો ભર્યો છે. આ નેવું દિવસથી સો દિવસની અંદર એટલે આથી વિશેષ માલ અને અંદર થઈ શકે છે.
હા તો મિત્રો, ઓતરા જે વેરાયટી છે એ આખા સૌરાષ્ટ્રમાં અત્યારે ધૂમ મચાવવા મચાવે છે, કારણ કે આ સાઠ દિવસે આટલો માલ છે. હજુ આને ત્રીસ થી પાંત્રીસ દિવસ હજુ બાકી છે, ત્યાં સુધીમાં ઘણો માલ થાય. તો મિત્રો, આ ઓતરા જે વેરાયટી છે એનો દાણો સહેજ ગુલાબી કલરનો થાય છે, એ એક્સપોર્ટમાં હાલે છે, એક્સપોર્ટમાં હાલે છે એટલે એનો ભાવે વીસ નંબર કરતા દાદા કાયમી વધારે રહે છે. આ આના દાણા ટોટલી એક્સપોર્ટમાં થાય છે. આમાં ત્રીસ ટકા તો સાંઢિયા થશે, સાંઢિયા થાય છે એના હિસાબે એનું ઉત્પાદન બી વધારે થાય છે અને દાણા મગફળી ખાવામાં બી ખૂબ જ મીઠી છે. તો મિત્રો, ઓતરા આ સાલે જે ખેડૂતો વાવ્યા છે એને એને ખૂબ જ સારું છે, એ ખૂબ જ રાજી રાજી થઈ ગયા છે અને આવતા વર્ષોમાં બધા ખેડૂતો ઓતરા વાવશે. આજે ઓગણત્રીસ આઠ આઠ પચીસ તારીખ છે અને હજુ સાઠથી સિત્તેર, આ સિત્તેર દિવસની મગફળી છે, આ સાઠ દિવસની માંડવી છે. તો ઓતરા ઓતરા મગફળી આવતી સાલ બે હજાર છવ્વીસમાં બધા લોકો ઓતરા વાવે અને ખૂબ જ સારું ઉત્પાદન આવે અને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં વધારે ઉત્પાદન મળે અને શિયાળુ પાક બી ટાઈમસર લઈ શકે એવી એવી અપેક્ષા. અને ફરીથી તુલસીભાઈ અને દાદાએ આજે અમને બોલાવ્યા અને ખાસ ફિલ્ડ બતાવ્યું એ બદલ એમનો ખૂબ આભાર તુલસીભાઈ, thank you.